ગોપાલજીએ પાંચ હજાર રૂપિયા આલી દીધા, પછી સાધુભાઈ આલે એકાવનસો. હા હા, બધો દોરી ઉઘરાઈ આવે એટલે હું તો નવરાત્રીનું આયોજન એવું કરવું છે કે જબરજસ્ત કરવું છે. પેલા નોરતા જ માં પડશે, તમે તાર કોઈ ચિંતા જ નહીં કરવાનું. હા, શું થયેલી વાપરે છે? હોભળ, ગોપાલજી જોડી જો તે હોય તો ફટ દઈને કે લઈ લઈ તું તાર. પાંચ હજાર રૂપિયા રોકડા આલી દીધા હે. સાધુભાઈ એકાવનસો આલ્યા ને પેલા રોમો ભર્યા ને ટેબાળા એ હોય બાપરો એ પચીસો આલ્યા.
હા, અને કના કના આયા તે તો કણ વાહમાં બધા જીયા.
આ ખાલી રમેશજીના બાકી છે.
બાકી તો હુલા ખોટા બાકી
આલસી લે હજી તો વાર છે નવરાત્રીની થોડી.
બાકી તો કોઈ હાલવા નોમે નહીં લેતા, નોમ લખાઈ લખાઈને બધા જતા રહીશું.
હોભળ હોભળ, હજી તો મોટી મોટી હસ્તીઓ તો બાકી છે, ઈવન જોડી તો જ્યાં જ નહીં.
એ તો ઈકણ તો આપણે બે ના
હા, પેલા બુધાલાલ, ગોડાલાલ, વાલજી વાલજી વાઘ તને ખબર છે ની?
એ તો ઘણો છે, કારણ પોરતી વણે કેટલા વીસ હજાર લખાયા હતા નહીં?
રૂપિયો ઘણો છે ઈવન જોડી તો તને. ઓહ, એટલે ગમે તે કરી ને નવરાત્રીનું આયોજન આપણે બંનેને કરવાનું છે બે જણોનો.
અને ના હોય તો આપણે બે જણા જતા આવીએ, નોમ લખાવતા આવીએ. હે હા
હોભળ, પેલા જઈએ ગોડાલાલ જોડી જઈએ, મારે તો એવો વિચાર છે.
હમ
પછી વાલજી જોડી જઈએ ને છેલ્લે બુધાબા જોડી જઈએ.
હા, તું એવું કરીએ, આપણે બધા જોડે પૈસા ઉઘરાવાના છે જોતી.
હો
હે
લે તું પૈસા લે, ચોપડો પકડ, ગરબા આઈ દે ફટાફટ, ઊભી થા અમે હેડ.
પૈસા હું પકડું, ચોપડો તમે પકડો. આઈ જા.
ગરબા ગરબા જે હાય ફટફટ ફરી વાર ઉપર છે પાછો એક પેલ બાજ રહેશે, પેલા ઓમ રહેશે. લે લે ચોપડો પકડ.
હું હું કઈ કઈ થાક્યો કે તમે થોડો બાન તપાડો, તડકો હતો બે દાડા મોરી તો બાન તપાડો ના તપાડ. અને અમે કીધું ચૂલો હળગતો નહીં, ગેસ પુરાવો. અત્યારે મારું હારું હોધા મળતા નહીં, તમે હુકા શાલ લ્યો તો ગેસ ગેસ કરીને તો ઓહો બાટલામાં પાણી ભરાઈ ગયું તો પણ ભરાવો તો પડશે જ, નકર પાછા રોચી નહીં ના કરે નારાયણ. અને પાછા હસબન્ડના મહેમાન આવી જાય તો પાછું ભરાઈ રહેવાનું થાય ને પુરાવા જાય આબરૂ આપણી જાય ગરદનીની. બાકી મારા જે રિક્ષાવાળા પાછા ભાડું વધારે લઈ જાય.
ગોડાબા,
આવો આ ભાઈ,
હા હા ગોડાબા બોલો.
ઓ આય ભાઈ,
જો દર વખત આપણા મહેલામાં navaratri થાય છે બરોબર, બધાએ આયોજન અમને બેવાન હુંપ્યું છે.
ઓ ઓ હા, એ તો ભાઈ તમે બે જણો ભણેલો ગણેલો કરો એટલે અમારા બધા ડોહા મધ્ય ભાઈ છોકરો બે બાયડી બે ભણેલો છે, જે હું પહોંચે એવાની રીતે આયોજન કરશી.
વાપરો ના આયોજનમાં એવું નક્કી કર્યું છે મી તો કે દર વખત કરીએ એવું નહીં કરવાનું.
હા ચાલ
આ વખત તો કલાકાર બલાકાર અસલ મંગાવીએ ને આમ navaratri કરીએ ને એટલે આમ ગોમની વસ્તી આપણા વાહને જોવા ચડો.
આ બાદ
હાલો.
આ પેલું ડીજે બીજે કાઢી ના જ છે ને લાઈવ પ્રોગ્રામ રાખ છે નવે નવ દાડા.
હા
એટલે આપણે છે ને તો લાઈવ પ્રોગ્રામ કરવો છે નવે નવ દાડા બરોબર.
હા હા
ના આ બાદ ચોકડી અંધારું પડે છે ને એ બધા હેલોજન ઠેઠ સુધી લાઈટ
ઓ ના બરોબર, તમારું આયોજન તો સારું છે.
એટલે જો <clears throat> પૈસા ઉઘરાવાના છે.
હા
ગોપાલજીએ પાંચ હજાર આલ્યા છે, પછી શેધાભાઈ એકાવનસો આલ્યા, રોમાભાઈ આલ્યા પચીસો.
બરોબર. હા હા
એટલે લખાવો,
હવે તમારે જે લખાવો લખા, દર વખત લખાવો તો શું તમે.
હા હા પૈસા હોય પડ્યા છે.
હા,
ઉભા રહો.
બોલો.
આ તમારું નામ લખાઈ ગયું ચોપર.
હા હા વાંધો નહીં, લખી કાઢો. મારા ખરા ને, મારા
ગોડાજી કેટલા લખું કયો?
મારા સો હજાર રૂપિયા લખો,
પણ આલુ એટલે લખો કુ. હા, કોકુ
હા, સો હજાર લખું?
સો હજાર રૂપિયા લખો. ઓવર
હા હેડો.
ચાર પાંચ ઘર બાચી છે ઈકણથી હવે કેટલા પૈસા આવું
ના પૈસા ગોડાબા આપણા આપણા મજરા આવશે, જોવો
એ આ આ સો હજાર રૂપિયા બરાબર, એ તાર મારા લખી ગયો.
કશો વાંધો નહીં.
અને આયોજન તે તાર ઉપાડું કરજો, ખોટું તો તે તાર ફેરથી ઉઘરાવજો, પણ આયોજન સારું કરજો.
હા કમ્પ્લીટ આયોજન. આ ફર તો પેલા હાકરિયા બાકરિયા નહીં લાવવાના પ્રસાદીમાં.
હા
પેલા જ નોરતા મા પ્રસાદ,
વાપર સાહેબ?
હા તો ગામમાં ખબર પડે ખાડું મેલાવાળું જોરદાર આયોજન કર્યું છે એવું
બીજા નોરતા નાસ્તામાં દાબેલી. તાણ
તો આખું ગોમ જોવા ચડશે કીધું ને તાણ.
લાગે. હા બરાબર.
હો
હા હા એ હાર.
તમારે જોવું નહીં પડે ગોડા ભાવ.
અને ફટફટ ફરી વળો, તો ટાઈમ
હો,
હા લજ આમ જવું છે પેલા વાલજીન ઘેર.
ઓછો છે. હો હાર એ હાર જાઓ.
ઓવર.
બે બાયડીને બે જણા બનેલો ગણે ચાલો ભાઈ, વાહમાં તો ડણકો વગાડી નાખ્યો. મોં પૈસા તો પણ navaratri ઊન કરવી છે.
એ સ્પીકર બંધાઈ દેજો. હવે જય ગોદરનાથ લખેલું છે ને એમાં હારો બેઝ મારજો, કારણ કે આ વખત
હા હા રોહિત,
હવ ભાઈ. હા હા તો એ સ્પીકર બાંધીને પછી મને ફોન કરો, જે ખર્ચો થાય હું ઓનલાઈન કરું.
કેવું ચાલે તાર નવરાત્રીનું આયોજન?
આયોજનમાં તો એડી જાય ભાઈ, બોલો.
તમારે navaratri કરવાની બધી તૈયારીઓ થઈ જઈ છે તે.
ઓહો ભર
હા બધું લાવી દીધું અમદાવાદથી, સિરીઝો બિરીઝો ને એવું બધું લાવી
પણ હો ભર આ ફર તો મેં એવો વિચાર કર્યો છે કે તમારો મેલો ને મારો મેલો ભેગા navaratri કરીએ, એક જ મંડળી.
ભેગા.
હવ ભેગા જ. તારો અમે અડધા ઓમ કોઈ ને અડધા ઓમ કોઈ થી એક કરવી હારી.
વાત સાચી.
જો નેના, આજથી બે વાર પહેલા જે navaratri થઈ હતી ને ભેગી, એમાં મારો બાપુ હતો, બરાબર?
હા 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 આયોજનમાં
આયોજનમાં મારા બાપુ હતો ને તમારા વાહ વાળા તમારા મહેલા વાળા હતા, બરાબર? એ ઝઘડો પેઠો એ દાડા મારા બાપા બે લાફા મેલ્યા હતા ને તમારા વાહ વાળા, તે હજી દોત નહીં નખાયો.
અલ્યા પણ ગયડામાં જે અમે છોકરો છોકરા બધા એક થઈ જો એટલે રાગે થઈ જાય navaratri બોન અને ભાઈઓ ભેગા થઈ જાય.
પણ હવે જે થયું એ થયું, હવે કોઈ એવું માથાકૂટ ના કરવાની.
જો
જો પણ અમારા મહેલાનું તો અમે કૂટી લેશું, તમે તમારા મહેલાનું કરો અલગ.
તમાર મરજી ભાઈ, તમાર મરજી તો જોરાથી કોઈને લેવાના નહીં ના. મારે તો મોટો કલાકાર આપવાનો છે બે જા.
પણ અમારે તો બધું થઈ ગયું.
ના ના કરો, કોઈ ચિંતા નહીં, અમારે અમે અમારા મહેલાનું કૂટી લેવું.
અમાર તો જેનું કુટુંબ સુખી કુટુંબ, ઘણી આવક આવી છે.
હા તે પણ અમારે તો આવા કાંઈ જ છે, અમારે તો નોકરિયાત છે બધા મહેલામાં. નહીં આવી હોય ના ભાઈ, એનું આયોજન કરવા બેસી ગયો તે.
હાર હાર, કશો વાંધો નહીં. હું ના પાડું ને ના પાડું તો આખા ગોમના ચિત્ર વચમાં ના જઈ તો તેલ પીવા જઈ.
મારો ઓછો એટલો મંડી પડી છે, વા મંડી પડી છે ને, અને હું કરવું ક્યાં? અને ખાઈ ગયો આ બધું ખોતરી ખોતરી. અને એક આવડી મોટી ભૂંડાના અંગાત પોસો તો બચ્ચો મારો ઓછો એટલો ખોતરી એવો ખોતરી ને તુજે પગે પગ કર્યા છે, પગે પગ. આને હું કરવું ક્યાં? દવાની મારો ઓછો ગોઠતો નહીં. મારે તો મકાઈ પૂંખેલી બધી ખાઈ ગયો વેડી વેડી. જોજો શું મેલ્યું છે?
અને હું એકલા ભંઠિયા પડી રહ્યા છે કોરા મોરા. હા હા, હું કરવું કયો?
હે માન પેલું તે નોરતું મન ગમતું મારી સૈયારો રે.
તૈયારો રે. આહાહા.
મને ખબર હતી
ગમે તે પણ.
નોરતો હોય ને હોય પૂરો કરશો હું તમે તો
હા હા
અમાર ગાવાનો શોખ હોય ને
ભાઈ.
હા હા.
નવરાત્રીમાં વધારમાંથી વધાર તો વાલજી.
એ વાત તો ખરી હો.
બાયડી બાયડી, આ તો તાર છોકરાને કહું તું તો હમણાં જ આવી કા બે ત્રણ
તાને
ના ના, વાત સાચી, પણ તોય જોઉં છું બધા નવરાત્રમાં વટ હોય છે હો.
વારથી જ કા. અમે પેલા
આ સુધી મંડળી આયલા જ ચલાવતા આપણને અમો અમોન હુંપ્યું.
તને શું કરો ભાગ્યો?
તાને
અમે આ અમે હેડાતું નહીં કે વધાર અને ગવાતું નહીં એટલે હારું શું કરે કયો?
હોબરો વાલભા બધો કરથી આખા ગોમ કરથી ઓન આપણા વાહમાં navaratri આખી અલગ કરવી છે, બરોબર?
ટના ટન કરો તહે તાર ટના ટન.
આ ફરતો યા તમાર મનગમતી વસ્તુ લાઈવ પ્રોગ્રામ કલાકાર
હા, તારે હું ઈ મજ મજા છે. તય પેલો આવરો ને આવરો ફિકર મેલ દે કે ભમા ભમ ભમા ભમ. અલ્યા બહુ મજા આવે.
બબરો પૈસા ઉઘરાવાનું રાખ્યું છે, થોડા થોડા પૈસા આલવા પડશે કારણ કે મંડળમાં પૈસા ઓછા છે, બરોબર?
હે હા હા, ઓછા છે.
એટલે જો ગોપાલજીએ પાંચ હજાર આલ્યા, શાધાભાઈ એકાવનસો આલ્યા ને ગોડાલાલને સો હજાર આલ્યા.
હા હા,
બોલો
ગોડાઈ સો દાલ્યા
તમને જે
તાને
અને હમણાં બેસી વેસી છે તે કે એક હાલ કે હાલ એને.
હવ હવની ઈચ્છા હોય લખાવ.
હા હા,
જે લખાવો એ લખાવો, આપડે કી એક ભાઈ લખાવો હે.
તાને બીજા તો
હવે તમારી વન જે લખાવો એ લખી દો.
કશો વાંધો હે ઉભા રહો, ખિસ્સામાં જોવા પડે જે હોય માતાજી નામ પડીને આપણા હરખથી નાચવાનું.
બોલો તમારા કેટલા લખું કયો
લાઈવ પ્રોગ્રામ એટલે તો તમને ખબર તો છે.
તા
પેલા પેલા તો આપણે તબલામાં નાસ્તો ખબર નહીં તમને?
ખબર છે? હા
ભરો કેટલા છે હાલ પહાડ પછી ઘેરથી આગા પાછા કરીને
ગણો
કશો વાંધો નહીં તમ તાર.
એ પપડી ના પંદર બીજા છે થોડા કરી આલું, બસો રૂપિયા પહાડ રાખું બીજા, બરોબર?
દસ
આ કેટલા સુધી
લે હોળ નીકળ્યા. હા
સોળ હજાર સોળ હજાર વાલજીના લસી પાડો રોકડા હેડો.
હા, બસો રૂપિયા રાખું કા
ને વાલભા પેલા જ નોરતા મહાપ્રસાદ, બીજા નોરત દાબેલી, ત્રીજા ત્રીજા નોરત સમોસા ને ગોટા તો રોજ, ગોટા રોજ.
મા પડશે દહા બેલી. હા હા, ગોટા રોજ શીખા તો તો વાંધો નહીં. અને હભળો, હું હાલું હું કહેતો તો રંગીલા લાવજો પેલા ગાવા બહેરો તો નાસી કા.
હા રંગીલા
દોડિયા કહેવાય એને, દોડિયા.
હા, એ દોડિયા જેવો હોય.
પેલાના ભાષામાં રંગીલા કહેવાય.
અમે અમે રંગીલા કહેતા.
તાને
અંધેરોનો આવરા આવરા ધોકા કાપીને કૂટ કૂટ કરીએ નહીં. શું કે
ના ના, આ વખત બધું રેડીમેડ હશે, ચિંતા ના કરો.
તાને હા રેડો લેડો હો ના હું વધારે વાર નહીં, ત્રણ ચાર દારા જ છે હો.
સારું હેજી ચાર દારા જ રે કા કશો વાંધો નહીં.
ત્રીજી તારીખ navaratri પેલું નોરતું.
હા,
અમે બહુ વધ્યા છે કા તે પાછી અમે હું લાવ પેલી મકઈ તો ખાઈ જાવ, આપડે તો ગાર પૂંખી જાવ સોમાહાન હોક થતો.
હા
આ વખત તો ગમે તે પણ હોમા વાહવાળો ખબર પડવી જોવો કે વાહમાં navaratri થઈ છે તાણે. અને આયોજન એ કશો જેવું તેવું સોંપ્યું છે. હા, ભણેલા ગણેલા યુવાન આયોજન સોંપાય. તાણે યુવાને કેવું છે કે કલાકાર કોક વ્યવસ્થિત લાવો, આમ જૂનો કલાકાર જો કે કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો, આવું ગાય. અને અત્યારે તો જેન તે ઠોસ ઠોસ કરશે ગાવામાં, એવું ચાલશે જ નહીં. કહી દઉં હું ભેગા થો એટલે તરત.
બુધાબા, હું તમારા ઘેર જ આવતો હતો.
તમારી જ વાત કરતો તો લ્યો ભાઈ. હા,
તાન તમારા ઘેર જ આવતો હતો, કીધું આમ બુધાલાલ ના એ બધું સજ જતો આવું.
પણ બાઈ કોમ કરો જ બર્યું.
આ બતાવો.
શંકરીયો ભેગો થયો તું મને, શંકર ભેગો થયો કમલ્યા વાહ વાળો.
હા, શંકર પેલા વસલા વાહલા શું કહેતા હતા?
ઓવે તે મને સંભળાવતા હતા, ખેતરમાં હતા પેલો મારો પાડોશી હેતર ખરું કે નેસાળ, તે એકલા એકલા બોલે કે કોઈ કોઈનું ના આવે, કોઈ ઓમ ને તેમ ને ઢેકનું પૂંછડું બોલો તું જોવું ને મને સંભળાવું ભાઈ કે પેલો નવરાત્રીનું એમ કે આયોજનનું.
હા, ઓ ઓ વાહ, હા હા હા, તમે તાર ચિંતા કરશો ને, આખા ગામમાં કોઈનું નહીં આવે ને એવું કરવાનું છે, પણ આપણે વાતો નહીં કરવાની છે.
હમ હું કશું વાંધો નહીં, તમારે થાય એટલે ખબર પડે. હા, વાતો કોઈ નહીં કરે, કરી બતાવવાનો આપણે.
યા પેલા જ નોરતા કોણ આવે છે ખબર?
હા, કલાકાર પણ એવો લાગો લાવો ને, હા તે રાગે રાગે ગરબો ઉઠાવે, પછી સીધો પેલો તારી ગલીઓથી નીકળ છે બધું એને તે બધું દાગ આવો છો તરત હો.
મોટો કલાકાર. હા, ના, માતાજીનું એટલે માતાજીનું જ ગાવાનું છે ને.
તાની
આપણે બધા પેલા ચોકડી ઉપર અંધારું પડતું ને એ લાઈટો.
હા, આયોજનનું છે એવું છે કે
આયોજનમાં તો તમારે કોઈને જોવું જ નહીં પડે.
એવું છે ને?
આયોજનમાં પહેલા નોરતા મહાપ્રસાદ, બીજા નોરતા પૌવા, દાબેલી.
દાબેલી.
ના, એવું સારું રાખો, છોકરો ખો એવું રાખો.
તાણ
અને સાઉન્ડમાં છે ને પેલું માઇક બાઈક હારો ભૂંગરાયો ભૂંગરાયો બધું જોઈ તો મેલી જો એટલે અવાજ પેલો અવાજ ના આપણને સંભળાવો તો.
હા, ને બે કલાકાર લેડીઝ ને જેન્ટ્સ.
હા, બે કલાક.
તાણ ને આ ફર છે ને આ બાજ હેતર રહ્યું ને એ કન બધું સાફ કરી દેવું છે, કટર મરાઈ દેવી છે.
હમ હા, એટલે એ ચોખ્ખું ફરીને ગાતા ફાવે.
છોકરાની એ લાઈન જુદી ને છોડીઓની એ જુદી.
ઓ નકર ડખલા નવરાત્રીમાં જબ્બર તો જોઈ તો પછી ભરેલા વાત આપડે.
તમારે પાછું રવાનું બધું ધ્યાન રાખવાની
હું કોટી લાવ્યો છું, કોટી પહેરીને જ.
ખબરો.
હમ
એ માટે આપણા મંડળમાં હાલ પૈસા ઓછા છે, એના માટે ઉઘરાણું ઉઘરાવા નીકળ્યો છું.
બરાબર. ચાલુ કર્યું છે ઉઘરાવાનું બધો હાલ્યા?
ઓવર બધોય આલ્યા, વાલજીએ સોળ હજાર આલ્યા, ગોડાજીએ સો હજાર આલ્યા.
ઓહો, બરાબર.
તમારા કેટલા લખવું બોલો?
એ તો છેલ્લા આપણા મિટિંગમાં કીધું હતું કે છેલ્લા પાંચ હજાર રૂપિયા કરવાના, તો આ રહ્યા કાના પચીસો રૂપિયા
બુધાજી પચીસો, અરે ગોપાલજી, ગોપા ગોપાલજીના પાંચ હજાર, પછી પચીસો તો રોંભા ના.
અલ્યા. હા, શેમ હોય પણ એવું પાછું હાલ દવાખાનું.
દવાખાના આવી તું બાપરો.
ના ના, જે હાલે હાલ આ પાતો લખો, મને જોવા દેવું પર હો, કારણ કે હું એ
તમારા કેટલા લખું? હવ હવની ઈચ્છા હોય લખાવ. હા ન આરે બધો હિસાબ તમને છેલ્લા નોરતા મળી જશે,
આપડે કોઈને એવું નહીં કહેતો કે આટલા જ લખાવો.
હમ અગિયાર હજાર એકસો અગિયાર લખો,
હિસાબમાં જોવું નહીં પડે. અગિયાર હજાર એકસો અગિયાર હવ રોકડા.
એકસો અગિયાર અગિયાર બરાબર ને? એ આ તમારે અગિયાર હજાર સો રૂપિયા છે, અગિયાર રૂપિયા હું તને ઘેર આવીને લીધો, માતાજીનો કોમો ના ચાલે.
હમ આ બધા પૈસા છે ને હિસાબ કમ્પ્લીટ જ છે.
હમ
આપણે કોઈ એવું ચિંતા જેવું છે નહીં ને, બધા માતાજીમાં વાપરવાના છે.
કશું જરૂર પડે ખૂટતું કરતું હોય તો તરત કહેજે, પાછું ગભરાતો ના બે જણો હમું શું કીધું?
ના તો હમણાં પછી હું પૈસા આલું તમને, તે ના હોય થોડું બજારથી બધું લાવવાનું છે ને એ બધું લઈ આવે છે.
હમ
નો
નહીં તો આમ પેલું અરે પૂજા પોન પૂજા પો બધું લખજો હો.
એ લાયા ને પેલું આરતી ઉતારવાનું એ નવું લાવી દીધું.
લાયા ભાઈ, હા તો ફરો હો, અને આયોજન સારું કરો બે જણો, એટલે દર વખત આપણે વાહમાં ડણકો વાગે ભાઈ હો.
હો, કશો વાંધો નહીં. હો હા,
જવા દે.
ગમે તે પણ છોકરો છોકરા બાયડી બે ભણેલી ભણેલો છે એટલે હોમાં વાહ વાળો ને ખબર પડશે કે આ વખત navaratri વાગશે ને આવું વાગશે તારે ખબર પડશે.
હા
તાણ હું આપણા મહેલામાં કોઈ કહેવા વાળું જ નહીં. ઈવાન તો મારો જો કે આ જેવું બધું સાઉન્ડ બાઉન્ડ બધું લગાવી દીધું છે.
એ હોમાં મળ્યા ને આપણે. હા એવા ને એવા.
તાણ
અરે આપણા અલ્યા સબી સાને લેવા જવાનું, હું કરવાનું કશું આયોજન જ નહીં તને.
એમ નહીં, પૈસા શાના ઉઘરાવું છે, બધાના પૈસા લઈ ગયા છે, તો બધું કેમ બધી વસ્તુ પૂરી કરવી પડે યાર.
કરવી પર કરવી પર તાને તાને હું ચાલુ થઈ જવું તો કા આમ આ સાત પાંચ તો વાગ્યા લ્યા, સાને પછી એ બધું પૂરું કરવાનું.
તાણ વાર થઈને બેસી રહેવાનું, આ ચાલુ થઈ ગયું.
હા
ના ના, પેલા મહેલા વાળા વાતો કરી તો યાર આપણી હું વાત કરી હતી ના.
કરશી કે પેલા કાળીઓની કાળીએ એવન કહી દીધું તું મોઢા ઉપર આમ મૂછ સાંભળી કીધું લે તમારા અમારા આગળ તો તમારી navaratri કશું નહીં આવે લ્યો.
અને અત્યારે આવું થાય એટલે કેવું થાય એટલે આપણને
તાણ પછી શું થાય યાર, પેલા દારા બધી પત્તરની ફાડી નાખી તાને હું ના ના તોડ બધા ભેગા કરો તાને.
ચાલશે જ નહીં. પણ જવું તો પેલા પાણ અને એને લઈ જવું તો બધા ભેગા કરવા છે. તાણ હું સમજાતી ના મનથી.
એટલે એને પૈસા આવે છે નવરાત્રીનું એને આયોજન થાય છે.
તાણ અલ્યા કોક વાતો લઈ જાય, કોક વાતો લઈ બેઠા છે કે
અલ્યા ગોડા પેલા હું આયોજન કરતો,
ના ના કરવાનું હું મારે? અલ્યા તમારો મગજ છે કે નહીં હમું લે બે જણોને
અલ્યા અમે તને હોકતા હોકતા તારા ઈ આવતા હતા.
ચાંદનો ફરું છું ચાંદનો ફરું છું બે બેહોના ઘેર જઈ આવ્યો.
તમે ઊંઘી રહ્યા છો ઊંઘી રહ્યા છો હે
તાને પેલો લખલો લખલો દોત કાઢે છે તારે ઝોપા ઉભો ઉભો
દોત નહીં, બીજા બીજા બે ચાર જણા દોત કાઢે છે કે તમારે તો ચોક, તમારે તો ચોક.
તાણે બધા તાણે હું
પેલો વરઘોડું વરઘોડું સરાયું, સાઉન્ડ ચાલુ થઈ ગયું ગમો અને આપણે તોરણ નહીં લગાવ્યું પેલા.
કશું કર્યું નહીં લે.
હું જોઈને પાછો વળ્યો વાજ્યું કે એટલે હું જોઈને પાછો આપણે કીધું છે એમ કોઈ નહીં.
તને કેટલા વાગ્યા? સાડા ચાર વાગ્યા પછી આજ navaratri સર રાતી નોરતું તો પેલું.
ચાર વાગ્યા ને
અને માણસ અમુક તો દેખાતો નહીં યાર.
હા ભરી કે મેં તો આપડે પેલા ભૂંગળો કે તો ભૂંગળો ના ધરે લે જૂનો એ રહ્યો લગાઈને ચાલુ કરું તને
તે હું એ ના લગાવો લગાવો તો રૂપિયા આલ્યા છે.
રૂપિયા આલે છે પણ આબરૂ જાય છે એનું શું તને આજે
અલ્યા દોઢ લાખ રૂપિયા ભેગા થયા છે, મને ખબર છે, દોઢ લાખ રૂપિયા ભેગા થયા છે આપણા વાહના.
હા, અને અને હોય સો ટકા ત્યાંથી
અલ્યા મી તો હો હોળ હજાર આલ્યા છે, ઓછા આલ્યા છે
એમ કરો હાલના હાલ ના ઘેર તો પડશે, ઘેર સગ નહીં ને પકડવો પડશે હાલના હાલ.
ના
જો ઘેર હન તો મારકા નહીં હોય તો મારકા, ચોખ્ખી વાત છે, કેમ કે આ બધું ના ચાલે, પૈસા આલ્યા છે યાર.
માર તો ખા હાથ કરતા ને ના ચાલે કા
કે હું કટર મરાવું, પાવડો મરાવું, બધું જ નહીં પડે લેડો.
તાણ
આ આ કાઢ્યો પહેલો ઉભો રહ્યો ઈ કણ્યો.
હા બબડ સો હાથ વાગ્યા છે બરોબર, ફટાફટ નીકળી જવું પડશે રાતે કે સવારે દાડો ઉગશે એટલે મોત આપણું. ઓમ હેડ કે જલ્દી ઢીલા પગે ફર્યા વગર.
પણ હા તો કહો,
હા નહીં ખાવાનો, પેલા સડી બેસ્યા આપણા ઉપર. શું જવાનું ક્યાંથી તું?
મને માના ઘેર જતો રહ્યું.
હાર જલ ઈ શોખન જતો રહો તું, જલ્દી ફટાફટ જઈને આવ, તાર તો હું બેહું છું.
પણ મમ્મી ઘેર
પછી આપણે તો જતા રહીએ છીએ હારી, બરોબર?
હારું હેડજો.
તું જલ્દી જતી આય ને હાલ આવજે પાછી, વાર ના કર. પાર્સલ લઈ લેવા દે.
અને હું
ઓય આવો ગડાબા આવો, વાલા કાકા આવો.
હા તારું મોસો લઈ જા મોસો તાણે બે હા ટાઈમ છે,
હા બેહો બેસજો, બેહો, ઉભા રહો ગડાબા, ઉભા રહો.
બે હા ટાઈમ છે લે મોટો તારું છું.
બેહવાનું છે આપણે, બેહવાના છે હવે.
આવો બુધાજી, આવો આવો. ગોડા
બુધોજી આયેલા જ છે. આ navaratri આ નોરતો હાલ ચાલુ કરવાનો છે અને કોઈ આયોજનનું ઠેકાણું છે તમારું?
તૈયારી છે, તમે તાર ટેન્શન લેશો ને, કલાકાર આવી જાવ ફટ નહીં.
હું તૈયાર છે.
હું શું તૈયારી છે?
નજર બધા રાખું છું, સોકડ હું થાય છે હું નહીં થતું એ બધી ખબર પડે છે. ગામમાં ફરવાવાળો વ્યક્તિ છું.
વાત સાચી છે બુધા કાકા, પણ પેલા ટ્રેક્ટર પલ્લેન કીધું છે તો કટરે મારી દે છે અને હમણાં છોકરાને ભેગો કરી ને લાઈટો ગોઠવાઈ દઉં છું રાતે રાત.
અરે પણ પેલાનો પાવડો વાગી ગયો, લાઈટો લાગી ગઈ, સાઉન્ડ ચાલુ થઈ ગયું, તો તારા જાણે ચાલુ થાય.
તારે સાડી થશે બોલ.
આયોજન કરવા બેઠો છું.
નહીં કરવું, લાફો ને મેલો
આયોજન અરે નહીં
એટલે એટલે
આયોજન જો ઉભા
નહીં નહીં
શેમ નહીં
રહો,
કરવું છે,
કરવું? હા,
મેલ દો સાચી મેલ દો તાને
નહીં કરવું એટલે
તારે
એટલે
આયો હું રૂપિયા
રૂપિયા આલ્યા છે.
દોઢ લાખ રૂપિયા જો જઈ રહ્યા.
બાપ વાપરો વાપરી કાઢા.
એટલે વાપરી કાઢા
કે વાપરી ખાધા લે, વાપરી ખાધા એટલે, વાપરી ખાધા એટલે આમ આમ
વાપરી ખાધા એટલે લે વાપરી ખાધા.
ગોડાબા
ઉભા રહો, ઉભા રહો, લાખ
અંદર
શાંતિથી વાત.
લાખ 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 ઉભા રહો, એક એક ઉભા રહો.
અંદર આમાં કહું છું.
શું છે
બુધા કાકા
ઓય કે
વાકે કે કી કોણ
પૈસા છે ને બાઈક નો હપ્તો ભર્યો ને એવું બધું કઈ નાખ્યું. જો
એટલે અમે ગોમ ગોમ આ વાહના બાઇકના હપ્તા પર રહ્યા ગોમ વાહ વાળા.
અને હે
અત્યારે અમારી આબરૂનો હું સવાલ, આ મોટો ને અમારે છોકરા સોફા થઈ બેહવાનું રે.
અલ્યા ઓય navaratri આવતી હતી એને સિંચા મમ્મી બકરી વેચીને અને પૈસા આલ્યા. હે
મારે યાર પૈસાની જરૂર હતી,
એટલા આયોજન કરવા બેઠો તું આરીએ
તારે એટલે અમારા આબરૂ જાય છે. પેલો માતાનો ફોટો બોટો લાવવાનો છે આ મંડળમાં પાછો.
એ ગમે તે કરીને હાલ ચાલુ કરવા કરીને મહિના હાલ નાલ પાછો.
મારે લાખ રૂપિયા લોન હતી તે પેલો રોજ સાહેબ ઘેર આવતો.
અરે પણ મમા દોસ્તી લોન કરી જા તાણે તારું ભર્યું તારું મારું
મારો વક નહીં, મારા બૈરાનો વક છે.
તું બૈરાન વેચી કોતા બાઈક વેચી માર.
બુધા કાકા
લોન કરી ના પર હાલ લોન કર.
ને શું કાલે આ વખત આવ્યું?
બુધા કાકા માર બાયરી કે આ રીતે આયોજનમાં આપણા રહીએ ને પૈસા આવે ને એની લોન ભરી નાખજે.
હા અને
તારી બાયરી મારી હાહરી હમણાં હાલ મારી જીભ છો જતી રહે એની બેસી માં ને પૈસા નોરતો નોરતો કરવાનું કર તું.
મોટો કાલ્યા ખાવાનું આવા.
એ ગમે તે કર, અમારા આજના આયોજન જોઈએ હાલ.
એમ કરો, કશું કરવું નહીં એમ નહીં.
બુધા કાકા વાત કરો,
ફલજી બે જણા બાઈક લઈ લો હાલના હાલ, બાઈક વેચી અને તાત્કાલિક ડીજે બોલાવો.
શું કરશે? હા બાઈક રવા હા
કલાકાર ના આવે તો કોઈ નહીં, પણ નવરત્રો ચાલુ કરો.
ડીજે કરો
હું તાત્કાલિક જાઉં છું તોરણ લેવા, બરાબર? આ બાઈક હાલના હાલ વેચવાનું કરો, જલ્દી બાઈક લઈ બેજો.
તું તોરણ લે.
આજે બાઈક તો હાલ ગમે કોક લેવાનું કેશ રૂપિયા આલી જવું વાત કરું છું.
હાલ લેડે સાબી, બાઈક લઈ લેડો.
ચાવી લાય.
સાહેબ અરે રાડો કે બાઈક ગોડા કાકા
ના ના લઈ લઈ જવા ગીતાજી.
અરે આબરૂ જાય છે, આબરૂ જાય છે, વાહની આબરૂ જાય છે.
આનું હું લડવા તો ગમે છે હાલ
તને કેમ ખબર નહીં પડતી?
અલ્યા માતાજીના પૈસા તો છોડો.
હાલ ચોટલો કરી.
લઈ જાઓ બાઈક, બાઈક લઈ લો, બે આખું બાઈક લઈ જાઓ અને બેસી મારો બાઈક બધું કાઢી નાખો.
ગોડા લઈ લે.
હા તો વેસાઈ જ બાઈક તો દાબીને વેસા.
અને હો તારે પેલો છોકરો બાપરો છોકરો બાપરો વાટ જોઈને બેહી રહ્યો છે.
સાઠ સિત્તેર હજાર મારજો, નવું નવું છે. શરમ કરો, શરમ કરો, માતાજીના પૈસા તો સોળા બે જણો થાય ને.
મારા બાયરી એમ કરાવ્યું, મારો કોઈ વક નહીં બુધા કાકા આમાં.
તું આ ગામમાં કોઈ દાડો તારા નોરતમ તમે બે જણો પગ મેલતા નહીં, તમને સુપોર્ટ છે. આ તમે કશું બગાડું નહીં, ખાલી નોરતો પટી જવા દો. પણ તમારે બેવાનો તો આ ગામમાં રહવું ને તમારે કાઠવું પડશે આમાં. હા ખાતું.
કહેતો તો ને કે લોસા પર છે પણ મોની જ ના તાને કરી રવા દે, કીધું પૈસા તો ભરાશી રાગ રાગ, પણ આવું નહીં કરવું. તે કીના આઈડિયા લાવી છું, આ પેલો વાલ્યો લાફા મેલી ગયો મને. તાને આબા દે એના જ ઘેર એને.